નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં દિવાળી અને વિક્રમ સંવત 2082ના નવા વર્ષનું મિની વેકેશન પૂર્ણ થયું છે, ત્યારે આ 7થી 8 દિવસમાં યાત્રાધામ અંબાજી ખાતે 8 લાખ જેટલા શ્રદ્ધાળુઓએ મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી છે. બેસતા વર્ષ અને લાભ પાંચમે મા અંબેના દર્શન કરી પોતાના ધંધા અને પેટીના મુહૂર્ત કર્યા હતા, ત્યારે આ 7થી 8 દિવસમાં આવેલા લાખો શ્રદ્ધાળુઓએ મા અંબેના ભંડારાને દાન દક્ષિણાથી છલકાવી દીધા છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પોતાના કર્મચારીઓ થકી ભક્તો દ્વારા ભંડારામાં નાખવામાં આવેલ દાન દક્ષિણાની રોકડ રકમની ગણતરી હાથ ધરવામાં આવી હતી અને 25થી 30 જેટલા મેન પાવર સાથે ચલણી નોટો ગણવા માટે મશીન પણ લગાવવામાં આવ્યા હતા. 7થી 8 દિવસના આ મિની વેકેશનમાં અંબાજી મંદિરને રૂપિયા 1.25 કરોડ જેટલી માતબર રકમની રોકડ ભેટ મળવા પામી છે, જેમાં 1 કરોડની રોકડ ભેટ યાત્રિકોએ છૂટા હાથે ભંડારામાં નાખી હતી, જ્યારે રૂપિયા 25 લાખ જેટલી રકમની કાઉન્ટર ઉપર નોંધણી કરાવી ભેટ અર્પણ કરી હતી. એટલું જ નહીં, આ મિની વેકેશન દરમિયાન અંબાજી મંદિર ટ્રસ્ટને 400 ગ્રામ જેટલું સોનાનું દાન પણ પ્રાપ્ત થયું છે, જે શ્રદ્ધાળુઓએ સોનાની લગડીઓ મંદિરમાં ભંડારામાં ગુપ્તદાન તરીકે નાખવામાં આવી છે, જે અંદાજે આ મિની વેકેશન દરમિયાન 50 લાખ ઉપરાંતનું સોનું મંદિર ટ્રસ્ટને ગુપ્તદાન મળવા પામ્યું છે. મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ આ માહિતી આપતા જણાવ્યું હતું કે આ વેકેશન દરમિયાન યાત્રિકોને સુચારુ રૂપે માતાજીના દર્શન મળી રહે તે માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેને લઈ આ મિની વેકેશન દરમિયાન કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના બનવા પામી નથી અને હજી યાત્રિકોનો અવિરતપણે પ્રવાહ મંદિરે જોવા મળી રહ્યો છે, જે આગામી કાર્તિક સુદ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી સુધી હજી યાત્રિકોનો ઘસારો રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.